નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News seventeen તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પીપલ્સ ફોર પોલીસ ફાઉન્ડેશન દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે આહવા ડાંગના નીલ સિકિયા ગામ ખાતે ગરીબ પરિવાર માટે આયોજિત ઉષ્મા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. પીપલ્સ ફોર પોલીસ ફાઉન્ડેશનના રાષ્ટ્રીય અધ્યક્ષ જીતેન પટેલ, ગુજરાત રાજ્ય અધ્યક્ષ જયદીપ રાઠોડના નેતૃત્વ હેઠળ આ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું અને સુરત, બારડોલી, નવસારીના તમામ હોદ્દેદારો તથા મેમ્બરોએ સાથે મળી આ ઉષ્મા કાર્યક્રમમાં ભાગ લીધો હતો, જેમાં મોટી ઉંમરના પુરુષોને કપડાં તથા સ્ત્રીઓને સાડી તથા દીકરીઓને ડ્રેસ, સ્કૂલમાં અભ્યાસ કરતા બાળકોને ચોપડા, નોટબુક, પેન્સિલ, ચોપડી, કપડાં વગેરે આપી બાદમાં સર્વ ગ્રામજનોને અલ્પાહાર કરાવી પીપલ્સ ફોર પોલીસ ફાઉન્ડેશનના તમામ હોદ્દેદારોને તમામ મેમ્બરો દ્વારા આ કડકડતી ઠંડીમાં આપણા સમાજના જરૂરિયાતમંદોને મદદરૂપ બની માનવતા મહેકાવી આ કાર્યને સફળ કરવામાં આવ્યું.